ભાજપના નેતાઓની શર્મનાક કરતૂતો સામે આવી. એક બાજુ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કારનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, ત્યારે બીજી બાજુ ભાજપના નેતાઓ આવું કરી રહ્યા હતા. આ લોકોને શર્મ નામની કોઈ ચીજ નથી. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? ભાજપના નેતા એવા તે શું કાંડ કરી રહ્યા હતા કે ચારે બાજુ ચર્ચાઓ થઈ રહી છે? તમે પણ જાણવા માંગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ભાજપમાં બાર જૂનના રોજ થયેલ વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત બસો ને એકતાલીસ લોકો મુસાફરોના મોત થયા હતા. એક તરફ રાજકોટમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિધિઓ ચાલી રહી હતી, જેને પગલે રાજ્યભરમાં એક દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો હતો. જ્યારે બીજી તરફ ભાજપના નેતાઓને વાહવાહી લૂંટવાની એટલી બધી જલ્દી હતી કે રાજકીય શોકના દિવસે જ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં પહોંચી ગયા હતા. ભાજપ સામાન્ય રીતે બીજા કોઈ આ પ્રકારની હરકત કરી હોત તો તેમના પર સતત ટિપ્પણીઓ કર્યા કરેત, પરંતુ જો તેમના નેતાઓ આ પ્રકારની હરકતો કરે છે તો તેમને કોઈ જ સજા નહીં. ભાજપ આમ તો શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, પરંતુ પોતાના પીઢ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના મોતનો મલાજો પણ રાખી શકતી નથી અને આ પ્રકારની નફટાઈ કરી રહી છે. હદ છે યાર. રાજકીય શોકની વ્યાખ્યા કદાચ ભૂપેન્દ્ર દાદા તમારા આ ભુજના ધારાસભ્ય અને નેતાઓને ખબર નથી તો એકવાર પાસે બોલાવી આવજો, જેથી બીજી વાર કોઈ રાજકીય શોકમાં આ પ્રકારના કામો ન કરે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં નિધન થયા બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પાર્થિવ દેહ રાજકોટ પહોંચ્યો હતો. આ દરમિયાન અનેક લોકોએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગ્રીન ચોકડીથી નિવાસસ્થાન સુધી અંતિમ યાત્રા નીકળી હતી. તેમના પાર્થિવ દેહને ગ્રીનલેન્ડ ચોકડીથી રાજકોટ નિવાસસ્થાને લઈ જઈને અંતિમ દર્શનાર્થે મૂકવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ રાજકોટ પહોંચ્યા હતા. તેમણે વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ ઉપરાંત મંત્રીમંડળના સભ્યોએ પણ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો નશ્વર દેહ રાજકોટ ખાતે તેમના નિવાસસ્થાને દર્શનાર્થે મૂકવામાં આવ્યો હતો. તેમના અંતિમ દર્શન માટે જનમેદની ઉમટી પડી હતી. લોકોએ પુષ્પવર્ષા કરીને વિજયભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમના અંતિમ સંસ્કાર રામનાથપરા સ્મશાન ગૃહમાં કરવામાં આવી હતી. ઇલેક્ટ્રિક સ્મશાનમાં તેમના નશ્વર દેહને અગ્નિદાહ અપાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજકોટ ખાતે વિજયભાઈના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિજયભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રૂપાણીને ગાર્ડ ઓફ ઓનર અપાયું. રાજકોટમાં અંતિમ યાત્રા પહેલા વિજય રૂપાણીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. હવે તેમની અંતિમ યાત્રા કાઢી હતી. શહેરના રામનાથપરા સ્મશાન ગૃહમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ સ્મશાનમાં ઇલેક્ટ્રિક રીતે તેમને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. અમિત શાહ સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.